મિત્રો, ગોડ ગિફ્ટ કોઈ આર્ટ હોય કે પછી કેળવાયેલી કળા હોય, ગમે તે હોય, ગમતી જરૂર હોય અને એની પાછળ મહેનત પણ ઘણી હોય. ત્યારે આવો મળીએ અમદાવાદના એક કિશોરને, જે ભણવાની સાથે સાથે પોતાની કળાને પણ કેળવી રહ્યો છે.
આ ચિત્રો જોઈ તમને મન થશે કે તમારું પણ કોઈ આવું પોર્ટ્રેટ બનાવે, પણ એ પહેલાં આ ચિત્રકારને તો મળી લઈએ. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં રહેતો આ છે દર્શિલ સોની, જે 10મા ધોરણમાં ભણે છે. વાહ ક્યા બાત હૈ, આટલી નાની ઉંમરમાં આટલું સારું પેઇન્ટિંગ. થોડા સમય પહેલાં તેણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિડીયો જોઈ એક સ્કેચ બનાવ્યું અને હીરાબાને મોકલી આપ્યું.
તો હમણાં થોડાક દિવસ પહેલાં મોદી સાહેબનો એક વિડીયો વાયરલ થયો, જેમાં તેમણે તેમનો પક્ષી પ્રેમ દર્શાવ્યો હતો. એ વિડીયો મારા ઘરમાં બધાને બહુ જ ગમ્યો અને મને પર્સનલી બહુ ગમ્યો એ વિડીયો. તો એક દિવસ મારા મમ્મીએ વિડીયો જોઈ અને મને એક એમાંથી ફોટો કાઢી આપ્યો કે તું આ ડ્રોઈંગ દોર. તો મમ્મીએ એઝ અ ટાર્ગેટ મેં મમ્મીનું આ ડ્રોઈંગ લીધું અને 2-3 દિવસમાં એનું બહુ બની ગયું, રેડી થઈ ગયું અને બહુ સરસ રિઝલ્ટ આવ્યું. પછી એ બે ડ્રોઈંગને ફોટો ફ્રેમ સાથે રેડી કર્યા અને એક ડ્રોઈંગ મેં દિલ્હી પીએમ ઓફિસમાં મોકલાવ્યું મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે, અને બીજું ડ્રોઈંગ અહીંયા હીરાબાને ગાંધીનગર મોકલાવ્યું. મેં ડ્રોઈંગ મોકલાવ્યા પછી થોડો ટાઈમ પછી મને મેસેજ આવ્યો ગાંધીનગરથી. તેમના હીરાબાએ મને લખી મોકલ્યું હતું કે બહુ સરસ સુંદર ડ્રોઈંગ છે અને આ એક રીતે મોદી આપણા રાષ્ટ્રના વડા મોદી સાહેબના માતાશ્રીએ મને મેસેજ મોકલ્યો, એ મારા માટે ખૂબ ગૌરવની વાત છે.
એની સ્કિલ ડેવલપ કરતો ગયો એની જાતે જ. એના માટે એને કોઈ જાતનું બહારથી ક્લાસીસ કે એવું કશું કરવાની જરૂર પડી નથી. એની જાતે એ આ બધી વસ્તુઓ ડેવલપ કરતો ગયો છે. એ સમય દરમિયાન અત્યારે આ લોકડાઉનનો પીરિયડ આવ્યો એ વખતે આપણું સ્પેશિયલ ફોકસ એ હોય કે છોકરાઓ ક્યાંય ઊંધા રવાડે ના ચડે, બરાબર છે? એટલે એના માટે ગેમિંગ કે એવું કશું ના કરે. એટલે એને એમ કીધું કે તું મોબાઈલનો ઉપયોગ કર તો સદુપયોગ કર. એટલે એમાંથી જોઈ જોઈને એણે નવા નવા ડ્રોઈંગને બધું શીખવા માંડ્યું. એમાં ધીમે ધીમે એણે સ્કેચ ઉપર હાથ લીધો.
કે ભાઈ એને ડ્રોઈંગનો બહુ શોખ હતો, તો એને થોડું એને પ્રોત્સાહન આપતા ગયા અને એમાં ડ્રોઈંગમાં એને આગળ વધવા દીધો. એ પ્રમાણે એને ક્યુબમાં પણ શોખ હતો, તો એને ક્યુબની પણ કોમ્પિટિશનમાં ભાગ લેવડાયો, એમાં પણ એની માસ્ટરી આવીને એમાં પણ એને સારી એવી ટ્રોફીને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. લોકડાઉનના એના ટાઈમ મળ્યો તો અત્યારે 10મામાં હોવા છતાં પણ અમે એને એમાં કોઈ દિવસ રોક્યો નથી, એને સ્કેચ પણ કરવા દીધા છે અને એનું ભણવાનું ને બેઉ બેલેન્સ કરીને કરતો હતો. દરેક માતા પિતાને એ જ કહું છું કે તમે તમારા બાળકોને એમની મનગમતી પ્રવૃત્તિમાં એમને પ્રોત્સાહન આપો અને ભણવું જરૂરી છે, પણ એવું નથી કે એના સિવાય બીજું ભણાવો પણ ખરા અને સાથમાં પોતાની એક એક્ટિવિટી એને પણ એને ડેવલપ કરવા.
દિવસ દરમિયાન દર્શિલ પોતાના ઓનલાઈન ક્લાસ તેમજ અભ્યાસ કરે છે અને સાંજના સમયનો ઉપયોગ પેઇન્ટિંગ માટે કરે છે. લોકડાઉન દરમિયાન તેણે પોતાની આલ્ફા ટેલેન્ટ નામની YouTube ચેનલ બનાવી. શું તમારું બાળક આવી જ કોઈ રચનાત્મક પ્રવૃત્તિ કરે છે? જો જવાબ ના હોય તો તે આવી જ કોઈ દિશામાં વળે એવો વિચાર કરજો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ભાર્ગવ ત્રિવેદીનો રિપોર્ટ.